ભરૂચના ઝાડેશ્વર ખાતે બ્રહ્માકુમારી દ્વારા ગુજરાત હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને જાગૃત કરવાનો અનેરો પ્રયાસ કરાયો હતો.
ભરૂચના ઝાડેશ્વર ખાતે બ્રહ્માકુમારી દ્વારા ગુજરાત હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન તણાવ, દુઃખ અને અશાંતિ ભર્યા સંસારમાં વ્યક્તિ સ્વયં શાંતિનો અનુભવ કરી સમગ્ર વિશ્વમાં શાંતિના તરંગો ફેલાવવાની સેવા કરે તેવા આશય સાથે શાંતિ યાત્રા યોજવામાં આવી હતી. ગુજરાતમાં પાંચસો અને શહેર અને નગરોમાં મળીને પાંચ હજાર જેટલા સ્થળોએ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઝાડેશ્વર ખાતે આવેલા અનુભૂતિ ધામ ખાતેથી પણ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી મુખ્યાલય માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદી તથા ઝાડેશ્વર અનુભૂતિ ધામના અમિતા દીદીએ આ શાંતિ યાત્રાને લીલી ઝંડી આપી શાંતિ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આ યાત્રા ઝાડેશ્વર અનુભૂતિ ધામથી પ્રસ્થાન કરીને ઝાડેશ્વર ચોકડી, નર્મદા કોલેજ તથા તવરા રોડ થઈને પરત ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે પહોંચી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી સંસ્થાના અનુયાયીઓ જોડાયા હતા.
ઓમ શાંતિ. આજ રોજ તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર દ્વારા Billion Minutes of Peace project અંતર્ગત આદરણીય પ્રભા દીદીજીના માર્ગદર્શન એવં આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં એક શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શાંતિ યાત્રા આજ રોજ સમગ્ર ગુજરાતમાં એક જ સમય પર સવારે સાત વાગે પાંચસો શહેર અને પાંચ હજાર ગામોમાં કાઢવામાં આવી. જે શાંતિ યાત્રાનો ઉદ્દેશ્ય એ રહ્યો કે બ્રહ્માકુમારીઝ દ્વારા જે પીસ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે ચોવીસ ઓક્ટોબરથી લઈને એકવીસ ડિસેમ્બર સુધી, તો શહેરના દરેક ભાઈ બહેનો આ પ્રોજેક્ટને જાણે અને એ પ્રોજેક્ટ અંતર્ગત દરરોજ પોતાની પાંચ મિનિટ વિશ્વની શાંતિ માટે દાન કરે, કે દરેક વ્યક્તિ જ્યારે પાંચ મિનિટ દિવસમાં બેસીને વિશ્વને શાંતિનું દાન આપશે તો એક નવા શાંતિમય વિશ્વનું નવનિર્માણ થશે. તો આ શાંતિ યાત્રા ખૂબ જ સરસ રીતે બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા જોડાયેલા રાજયોગી ભાઈ બહેનો, દરેક ભાઈ બહેન ખૂબ ઉમંગ ઉત્સાહથી યાત્રામાં જોડાયા, પોતાનો સમય અને શક્તિ આપી, તો દરેકના સહયોગથી ખૂબ સરસ રીતે આ યાત્રા આજે સંપૂર્ણ થઈ. ઓમ શાંતિ.
વીડિયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.